નમસ્કાર દોસ્તો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો શું તમે જાણો છો કે આપણા શાસ્ત્રો અને સનાતન ધર્મમાં કેટલાક રહસ્યો છુપાયેલા છે જે પેઢી દર પેઢી આપણા સુધી યોગ્ય રીતે પહોંચ્યા નથી કેટલીક બાબતો જે યોગ્ય સમયે અને યોગ્ય રીતે જાણી શકાય તો વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી શકે છે આ રહસ્ય એક વિધવા સાથે સંબંધિત છે એક એવી વ્યક્તિ જેને સમાજ ઘણી વાર ગયાથી અને ક્યારેક ઉપેક્ષાથી જુએ છે પરંતુ આપણા પૂર્વજો આપણા ઋષિઓ જાણતા હતા કે વિધવામાં એવી શક્તિ છુપાયેલી છે જે કોઈ વરદાનથી ઓછી નથી આજે હું તમને જણાવીશ કે કોઈપણ વિધવા સ્ત્રી પાસેથી ગુપ્ત રીતે એક નાની વસ્તુ કેવી રીતે માંગવી અને જો તમે આ કરો છો તો મારા પર વિશ્વાસ કરો તમારા જીવનમાં એવી સંપત્તિનો વરસાદ થશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય તમારો ખજાનો ક્યારેય ખાલી નહીં થાય અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે તો મિત્રો વિડિયોને અંત સુધી ખૂબ ધ્યાનથી જુઓ કારણ કે આ કોઈ સામાન્ય યુક્તિ કે ઉપાય નથી આ કર્મ અને ભાગ્યનું ખૂબ જ ઊંડું રહસ્ય છે જે હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું તો મારી સાથે આ રહસ્યમય યાત્રા પર આવો અને જાણો કે એવી કઈ વસ્તુ છે જે તમારા ભાગ્યને બદલી શકે છે આપણા હિન્દુ ધર્મમાં દરેક સંબંધ અને દરેક વ્યક્તિનું એક ખાસ સ્થાન છે દરેક વ્યક્તિની અંદર ભગવાનનો એક અંશ છે પરંતુ કેટલીક પરિસ્થિતિઓ એવી હોય છે જ્યારે વ્યક્તિનો ભગવાન સાથેનો સંબંધ ખૂબ જ ગાઢ બની જાય છે જ્યારે સ્ત્રી બધું ગુમાવે છે તેનું સિંદૂર તેનો પતિ તે તપસ્યાની અગ્નિમાંથી બહાર આવે છે જે તેને સામાન્યમાંથી અસાધારણ બનાવે છે સમાજની નજરમાં તે ગરીબ એકલી હોઈ શકે છે પરંતુ આધ્યાત્મિક રીતે તે ખૂબ જ શક્તિશાળી બની જાય છે તેની તપસ્યા તેનું બલિદાન તેનું મૌન તેનો દરેક શ્વાસ એવી ઉર્જાથી ભરેલો હોય છે જે કોઈ પણ યોગી કે તપસ્વીથી ઓછો નથી તેનો બાહ્ય શણગાર ઝાંખો પડી જાય છે પરંતુ તેનો આંતરિક તેજ અનેક ગણો વધી જાય છે જ્યારે આપણે સંપત્તિની વાત કરીએ છીએ ત્યારે આપણું ધ્યાન ઘણીવાર મોટી વસ્તુઓ તરફ જાય છે સોનું ચાંદી કીરા ઝવેરા આપણે વિચારીએ છીએ કે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આપણે મોટા ધાર્મિક વિધિઓ કરવી પડશે આપણે મોંઘા દાન આપવા પડશે પણ આપણે ભૂલી જઈએ છીએ કે ભગવાન ભક્તિના ભૂખ્યા છે દેખાડાના નહીં જ્યાં કર્મોની પવિત્રતા હોય મનમાં કોઈ અશુદ્ધિ ન હોય અને જ્યાં તપસ્વીનું આશીર્વાદ હોય ત્યાંમાં લક્ષ્મીનો પણ વાસ હોય છે અને એક વિધવા સ્ત્રી જેણે પોતાના જીવનનું સૌથી મોટું દુઃખ સહન કર્યું છે જેનું મન દુન્યવી ભ્રમથી ઘણી હદ સુધી અલગ થઈ ગયું છે તે કોઈ ચાલતી તપસ્વીથી ઓછી નથી તેની અંદર રહેલો તપસ્વી તેની સૌથી મોટી શક્તિ છે તો હવે પ્રશ્ન એ થાય છે કે આવી સ્ત્રી પાસેથી આપણે શું માંગવું જોઈએ શું આપણે તેની પાસે પૈસા માંગવા જોઈએ કે બીજું કંઈક ના આ બધી ખૂબ જ નાની વસ્તુઓ છે જો તમે તેની પાસે આ બધું માંગશો તો તમને તે મળી શકે છે પરંતુ તેની અસર ક્ષણિક હશે આપણે જે વાત કરી રહ્યા છીએ તે ભૌતિક નથી પણ આધ્યાત્મિક છે તે એવી વસ્તુ છે જે તમારા ભાગ્યને સીધી અસર કરે છે તમારે તે વિધવા પાસેથી જે માંગવું છે તે તેના દુઃખનો એક નાનો ભાગ છે શું તમને આઘાત લાગ્યો છે તમે વિચારતા હશો કે કોઈ કોઈ પાસેથી દુઃખ કેમ માંગવું આપણે મંદિરોમાં જઈએ છીએ અને ભગવાનને આપણા દુઃખ દૂર કરવા માટે પ્રાર્થના કરીએ છીએ તો પછી કોઈના દુઃખનો એક ભાગ સ્વીકારીને આપણે કેવી રીતે ધનવાન બની શકીએ આ રહસ્ય છે જે મહાન વિદ્વાનો અને પંડિતો પણ સમજી શકતા નથી આ કર્મનો સૂક્ષ્મ સિદ્ધાંત છે જે હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું આ સમજવા માટે પહેલા આપણે દુઃખ અને સુખના ચક્રને સમજવું પડશે દરેક વ્યક્તિ તેના ભાગ્યના પરિણામો આ જીવનમાં તેના પાછલા જન્મોના કાર્યો ભોગવે છે ગરીબી બીમારી અપમાન આ બધું આપણા ખરાબ કાર્યોનું પરિણામ છે જ્યારે કોઈ સ્ત્રી તેના પતિને ગુમાવે છે ત્યારે તે તેના જીવનની સૌથી મોટી કસોટીઓમાંની એક હોય છે આ એક એવું દુઃખ છે જે અનેક જન્મોના ખરાબ કર્મોને બાળી નાખે છે અને નાશ કરે છે દુઃખની અગ્નિમાં કસોટી પામીને તે શુદ્ધ સોનું બની જાય છે તેના દરેક આંસુ તેનો દરેક નિશાસો તેના કર્મોની ગંદકી ધોઈ નાખે છે આ પ્રક્રિયામાં સ્ત્રી આધ્યાત્મિક રીતે એટલી શુદ્ધ અને શક્તિશાળી બની જાય છે કે તેની પ્રાર્થના તેના આશીર્વાદ અને તેના શાપ પણ ખૂબ શક્તિશાળી બની જાય છે તેથી જ એવું કહેવાય છે કે વિધવાને ક્યારેય હેરાન ન કરવી જોઈએ તેને દુઃખ આપવાનો અર્થ સીધો દુર્ભાગ્યને આમંત્રણ આપવાનો છે હવે ચાલો એ રહસ્ય પર આવીએ કે તેના દુઃખ માટે પૂછવાથી તમારું ભાગ્ય કેવી રીતે ઉજ્જવળ થશે જ્યારે તમે કોઈ વિધવા પાસે સાચા હૃદયથી સંપૂર્ણ કરુણા અને નિઃસ્વાર્થતાથી જાઓ છો અને મનમાં પ્રાર્થના કરો છો કે હે માતા કૃપા કરીને મને તમે જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેનો એક નાનો કણ આપો જેથી તમારો બોજ થોડો હળવો થાય તો તમે ખરેખર પીડા માંગી રહ્યા નથી તમે બ્રહ્માંડને ખૂબ જ શક્તિશાળી સંદેશ મોકલી રહ્યા છો તમે બતાવી રહ્યા છો કે તમારા હૃદયમાં એટલી બધી કરુણા છે એટલી બધી માનવતા છે કે તમે બીજા કોઈનું દુઃખ ઓછું કરવા માટે પોતાને દુઃખ સહન કરવા તૈયાર છો આ સ્વાર્થથી પરોપકાર તરફનો ખૂબ મોટો કૂદકો છે અને જે ક્ષણે આ લાગણી તમારા મનમાં આવે છે તે જ ક્ષણે તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલવા લાગે છે કેમ કારણ કે ગરીબી અને ગરીબી ફક્ત પૈસાના અભાવનું નામ નથી ગરીબી એક માનસિક સ્થિતિ છે તે એક આધ્યાત્મિક અવરોધ છે આ આપણા આંતરિક સ્વાર્થ લોભ અને સંકુચિતતાનું બાહ્ય અભિવ્યક્તિ છે જ્યારે આપણે ફક્ત પોતાના માટે જ માંગીએ છીએ જ્યારે આપણે પોતાના સુખ સુવિધાઓ માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે તે સંકુચિતતામાં બંધાયેલા રહીએ છીએ પરંતુ જ્યારે તમે કોઈ બીજાના દુઃખમાં ભાગીદાર બનવાની હિંમત બતાવો છો ત્યારે તમે તમારી ચેતનાનો વિસ્તાર કરો છો તમે તે નાના હુમમાંથી બહાર આવો છો અને એની લાગણી સાથે જોડાઓ છો અને આ એવી લાગણી છે જેમાં લક્ષ્મીને સૌથી વધુ ગમે છે માં લક્ષ્મી ફક્ત સંપત્તિની દેવી નથી તે સમૃદ્ધિની દેવી છે અને સમૃદ્ધિનો અર્થ વિસ્તરણ થાય છે જ્યારે તમારી ચેતનાનો વિસ્તાર થાય છે ત્યારે તમારા જીવનમાં સમૃદ્ધિનો પણ વિસ્તાર થાય છે હવે કર્મનું ગણિત સમજો જ્યારે તમે કોઈના દુઃખનો ભાગ માગો છો ત્યારે તમે ખરેખર તેના કર્મના બોજનો એક ભાગ પોતાના પર લેવાની ઓફર કરો છો આ એક ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય છે જે મોટા યજ્ઞો અને દાન કરતા પણ શ્રેષ્ઠ છે કારણ કે યજ્ઞો અને દાનમાં ક્યાંક નામ અને ખ્યાતિની ઈચ્છા છુપાયેલી હોઈ શકે છે પરંતુ ગુપ્ત રીતે કોઈનું દુઃખ માંગવામાં કોઈ ઢોંગ નથી કોઈ સ્વાર્થ નથી આ ભગવાન સાથે આત્માનો સીધો વ્યવહાર છે જ્યારે તમે આ કરો છો ત્યારે તમે તે સ્ત્રીના કર્મનો એક ભાગ લો છો જે દુઃખના રૂપમાં કાપવામાં આવી રહ્યો હતો બ્રહ્માંડનો નિયમ છે કે ઉર્જા ક્યારેય નાશ પામતી નથી તે ફક્ત તેનું સ્વરૂપ બદલે છે જ્યારે તમે તે કર્મશક્તિ પોતાના પર લો છો ત્યારે તે તમારી પાસે આવ્યા પછી દુઃખમાં ફેરવાતી નથી કારણ કે તમે તેને સ્વેચ્છાએ કરુણાની ભાવનાથી સ્વીકારી છે તમારી તે મહાન લાગણી તે કરુણા તે નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે કર્મનું તે ઋણ પુણેના ખાતામાં જમા થાય છે તમારા આ એક કાર્યથી આ એક ભાવનાથી તમારા ઘણા જન્મોના પાપોનો નાશ થાય છે તમારા ખરાબ કાર્યો જે જે તમારી ગરીબીનું કારણ હતા તમારા જીવનમાં અવરોધો ઉભા કરતા હતા તે અગ્નિમાં બળી જાય છે અને આ અવરોધો દૂર થતાની સાથે જ તમારા જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિનો પ્રવાહ આપમેળે શરૂ થાય છે તે પાઇપમાં અટવાયેલા કચરાની જેમ છે અને પાણી બંધ થઈ ગયું છે તમે ગમે તેટલા પ્રયત્ન કરો જ્યાં સુધી તે કચરો દૂર ન થાય ત્યાં સુધી પાણી આવશે નહીં તમારા ખરાબ કાર્યો તે કચરો છે અને દુઃખી વ્યક્તિના દુઃખને વહેંચવાની આ નિઃસ્વાર્થ ભાવના એ શક્તિ છે જે તે કચરાને સાફ કરે છે હવે પ્રશ્ન એ થાય છે કે આ કેવી રીતે કરવું શું આપણે કોઈ વિધવા પાસે જઈને આ સીધું કહેવું પડશે ના બિલકુલ નહીં આમ કરવાથી તે કાં તો તમને પાગલ સમજશે અથવા તેનું હૃદય વધુ દુભાશે યાદ રાખો કે આ એક ગુપ્ત કાર્ય છે આ ગુપ્ત રીતે કરવું પડશે બતાવ્યા વિના કહ્યા વિના આ કરવાની સાચી રીત કઈ છે હું તમને વિગતવાર જણાવીશ પરંતુ તે પહેલા તમારી લાગણીઓ શું હોવી જોઈએ તે સમજવું મહત્વપૂર્ણ છે જો તમારા મનમાં આ વિચાર આવે કે મને આ પદ્ધતિ અજમાવવા દો કદાચ હું ધનવાન બનીશ તો આ કામ કરશે નહીં કારણ કે અહીં પણ તમારો સ્વાર્થ છુપાયેલો છે તમારું મન એકદમ શુદ્ધ હોવું જોઈએ તમારા હૃદયમાં તે સ્ત્રી માટે સાચી કરુણા અને આદરની લાગણી હોવી જોઈએ તમારે તેને સામાન્ય સ્ત્રી નહીં પણ બલિદાન અને તપસ્યાની મૂર્તિ માનવી જોઈએ તમારે ખરેખર તેનું દુઃખ અનુભવવું જોઈએ જ્યારે તમારું હૃદય આ કરુણાથી ભરાઈ જશે જ્યારે તેમના દુઃખને જોઈને ખરેખર તમારી આંખોમાં આંસુ આવે ત્યારે સમજો કે તમે આ ગુપ્ત ક્રિયા માટે તૈયાર છો આ એક સાધના છે જેમ યોગી ભગવાનને પ્રાપ્ત કરવા માટે સાધના કરે છે તેવી જ રીતે આ ગરીબી દૂર કરવાની સાધના છે અને આ સાધનાનું પહેલું પગલું તમારી અંદર કરુણા જાગૃત કરવાનું છે હવે હું તમને તે કેવી રીતે કરવું તે કહીશ સૌ તમારી આસપાસ એક વિધવા સ્ત્રી શોધો જે ખરેખર ગરીબીનું જીવન જીવી રહી છે અથવા જે ખૂબ જ સાત્વિક અને ધાર્મિક જીવન જીવે છે આ તમારા સંબંધી પાડોશી અથવા દૂરથી ઓળખાતી સ્ત્રી હોઈ શકે છે મહત્વપૂર્ણ વાત એ છે કે તમારામાં તેના પ્રત્યે આદરની ભાવના હોય હવે તમારે તેને ગુપ્ત રીતે મદદ કરવી પડશે મદદ એવી હોવી જોઈએ કે તેને ખબર ન પડે કે તમે તેને મદદ કરી છે તમે ગુપ્ત રીતે તેના ઘરે રાશન રાખી શકો છો તમે તેમને બીજા કોઈ દ્વારા પૈસા મોકલી શકો છો જો તેમના બાળકો હોય તો તમે ગુપ્ત રીતે તેમના શિક્ષણનો ખર્ચ ઉઠાવી શકો છો જો શિયાળાની ઋતુ હોય તો તમે તેમના માટે ધાબળા કે ગરમ કપડાની વ્યવસ્થા કરી શકો છો દાન કે મદદ નાની છે કે મોટી તે મહત્વનું નથી તેને ગુપ્ત રાખવું મહત્વપૂર્ણ છે કારણ કે તમે તમારી મદદ વિશે બડાઈ મારતા જ તેનું પુણ્ય નાશ પામે છે ગુપ્ત દાનનું ફળ અનંત રીતે ગુણાકાર થાય છે જે સમયે તમે તેમને મદદ કરી રહ્યા છો પછી ભલે તમે તેમના દરવાજા પર સામાન રાખી રહ્યા હોવ કે કોઈ દ્વારા પૈસા મોકલી રહ્યા હોવ તે જ ક્ષણે તમારે તમારી આંખો બંધ કરીને તમારા મનમાં સંપૂર્ણ ભક્તિ અને કરુણાથી આ પ્રાર્થના કરવી પડશે હે માતા વિશ્વ માતાના સ્વરૂપ હું તમારા બલિદાન અને તપસ્યાને સલામ કરું છું હું તમારા દુઃખ અને દુઃખને અનુભવી શકું છું હું જાણું છું કે તમારા દુઃખ તમારા કર્મોનું પરિણામ છે પણ હું તમારા બોજને થોડો હળવો કરવા માંગુ છું કૃપા કરીને મને તમારા દુઃખનો થોડો ભાગ આપો હું તેને મારા સૌભાગ્ય તરીકે સ્વીકારું છું હું સ્વેચ્છાએ તમારા દુઃખમાં ભાગીદાર બનવા માંગુ છું જેથી તમારું જીવન થોડું સરળ બને મારા પર આ ઉપકાર કરો આ એકમાત્ર પ્રાર્થના છે જે તમારે તમારા મનમાં કરવાની છે આ પ્રાર્થના એ જ વિનંતી છે જેના વિશે મેં શરૂઆતમાં વાત કરી હતી તમે તેમની પાસેથી પૈસા નથી માંગી રહ્યા તમે ખુશી નથી માંગી રહ્યા તમે તેમના દુઃખમાં ભાગીદારી માંગી રહ્યા છો અને આ વિનંતી છે જે તમને દુનિયાની બધી ખુશીઓ આપશે જ્યારે તમે આ પ્રાર્થના કરો છો ત્યારે તમે કુદરતના નિયમને તમારા પક્ષમાં કામ કરો છો તમે ભગવાનનો સૌથી પ્રિય ગુણ કરુણા અપનાવો છો તે ક્ષણે તમે માણસ નથી રહ્યા તમે ભગવાનનો હાથ બની જાઓ છો જે મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિને મદદ કરી રહ્યો છે આ ક્રિયા કર્યા પછી તમારે ભૂલી જવું પડશે તમારે વારંવાર એવું ન વિચારવું જોઈએ કે મેં તે ઉપાય કર્યો હતો તમને અત્યાર સુધી પરિણામ કેમ ન મળ્યું બીજ વાવ્યા પછી તેને સમય આપવો પડશે તમે તમારા કર્મનું બીજ વાવ્યું છે હવે તેને અંકુર ફૂટવા માટે સમય આપો તમે ફક્ત તમારું કામ કરતા રહો પ્રામાણિકપણે કામ કરતા રહો તમે જોશો કે ધીમે ધીમે તમારા જીવનમાં ચમત્કારો થવા લાગશે વર્ષોથી બાકી રહેલું કામ પૂર્ણ થવા લાગશે પૈસા કમાવવાના નવા રસ્તા ખુલશે જો તમારા પર કોઈ દેવું હોય તો તે ચૂકવવાનું શરૂ થશે જો ઘરમાં મુશ્કેલી હોય તો શાંતિ આવવા લાગશે તમને પોતે જ લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને મદદ કરી રહી છે આ કોઈ વિધવા સ્ત્રીનું આશીર્વાદ નથી જેને કદાચ ખબર પણ ન હોય કે તમે શું કર્યું છે આ તે પુણ્યનું પરિણામ છે જે તમે કોઈના દુઃખમાં ભાગ લેવાની ઈચ્છા રાખીને કમાયા છો આ સર્વશક્તિમાન ભગવાનનો આશીર્વાદ છે જે તમારી નિઃસ્વાર્થતાથી ખુશ છે યાદ રાખો કે આ કોઈ જાદુઈ લાકડી નથી કે જો તમે આજે આકર્શો તો તમે કાલે કરોડપતિ બનશો તે કર્મના સિદ્ધાંત પર કામ કરે છે તમારા કાર્યો જેટલા શુદ્ધ હશે તમારી લાગણીઓ જેટલી શુદ્ધ હશે તેટલું વહેલું અને મોટું ફળ મળશે આ ક્રિયા જીવનમાં ઓછામાં ઓછી એક વાર સંપૂર્ણ નિષ્ઠા સાથે કરવી જોઈએ અને જો તમે સક્ષમ હો તો તેને તમારી આદત બનાવો જ્યારે પણ તમને તક મળે ત્યારે કોઈ જરૂરિયાતમંદ વિધવાને ગુપ્ત રીતે મદદ કરો અને મનમાં આ પ્રાર્થનાનું પુનરાવર્તન કરો તમે બીજાના દુઃખનો બોજ જેટલો હળવો કરવાનો પ્રયાસ કરશો તેટલું જ તમારું પોતાનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે આ સનાતન ધર્મનું ખૂબ જ ઊંડું અને ગહન જ્ઞાન છે આપણા ઋષિમુનિઓએ આપણને દાનનું મહત્વ સમજાવ્યું પરંતુ તેમણે એમ પણ કહ્યું કે સૌથી મોટું દાન એ છે જે કોઈ પણ અપેક્ષા વિના ગુપ્ત રીતે કરવામાં આવે છે જેના હેતુથી કોઈ પીડિત વ્યક્તિનું દુઃખ ઓછું થાય જ્યારે તમે કોઈ વિધવા પાસેથી તેના દુઃખનો એક કણ પણ માંગો છો ત્યારે તમે તેને એવો અનુભવ કરાવો છો કે તે એકલી નથી તમારી આ મૌન પ્રાર્થના આ ગુપ્ત મદદ તેના સુધી સકારાત્મક ઉર્જાના રૂપમાં પહોંચે છે ભલે તેને ખબર ન હોય કે આ કોણ કરી રહ્યું છે પણ તેણીને લાગે છે કે ભગવાન તેની સાથે છે અને જ્યારે આવી પ્રાર્થના તમારા માટે તપસ્વી હૃદયમાંથી નીકળે છે ત્યારે તેને ફળદાયી બનતા કોઈ રોકી શકતું નથી તો આગલી વખતે જ્યારે તમે કોઈ વિધવા સ્ત્રીને જુઓ ત્યારે તેને દયાથી ન જુઓ તેને આદરથી જુઓ તેને એક તપસ્વી તરીકે જુઓ જેની પાસે આધ્યાત્મિક શક્તિઓનો ભંડાર છે અને જો તમારા હૃદયમાં સાચી કરુણા ઉત્પન્ન થાય તો ગુપ્ત રીતે તેને મદદ કરો અને તેના દુઃખનો એક કણ માગો આ એક કણ તમારા જીવનમાંથી ગરીબીનો પર્વત કાયમ માટે દૂર કરશે અને તમારા જીવનને સુખ શાંતિ અને સમૃદ્ધિથી ભરી દેશે આ જ્ઞાન સામાન્ય નથી તેને તમારા જીવનમાં અમલમાં મૂકવાનો પ્રયાસ કરો કર્મમાં વિશ્વાસ રાખો લાગણીઓની શુદ્ધતામાં વિશ્વાસ રાખો પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાય છે મને આશા છે કે મેં આજે તમને જે રહસ્ય કહ્યું છે તે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે તમને આ માહિતી કોઈ પુસ્તકમાં નહીં મળે કારણ કે તે અનુભવ અને શ્રદ્ધાનો વિષય છે જો તમને આ વિડિયો ગમ્યો હોય જો તમને તેમાં આપેલી માહિતી મહત્વપૂર્ણ લાગી હોય તો આ વિડિયોને લાઈક જરૂર કરો અને આ જ્ઞાન ફક્ત તમારા પૂરતું મર્યાદિત ન રાખો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરો કોણ જાણે તમારો એક શેર કોઈ બીજાનું જીવન બદલી શકે છે અને જો તમે ભવિષ્યમાં પણ આવા ઊંડા રહસ્યમય અને માહિતીપ્રદ વિડિયો જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સાથે બેલ આઇકોન પણ દબાવો જેથી જ્યારે પણ અમે કોઈ નવો વીડિયો અપલોડ કરીએ ત્યારે તેની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે